કાંકરેજ તાલુકાના અરણીવાડા પાવર ગ્રેડ પાસેથી એક ઓવરલોડ સાદી રેતી ભરેલા ડમ્પરને ઝડપી પાડી પાલનપુર ખાણ ખનીજ વિભાગના અધિકારીઓએ દંડનીય કાર્યવાહી હાથ ધરી. મળતી વિગતો અનુસાર કાંકરેજ તાલુકાની જીવાદોરી ગણાતી બનાસ નદીના પટમાં રેતી ખનન કરતા તત્વો સામે પાલનપુર ખાણ ખનીજ વિભાગના અધિકારીઓએ લાલ આંખ કરી, જેથી કરીને ભૂમાફિયાઓમાં ભારે ફફડાટ ફેલાયો છે. ત્યારે હવે અરણીવાડા પાવર ગ્રેડ પાસેથી એક ડમ્પર, જેનો નંબર GJ 08 AU 6198ને પાલનપુર ખાણ ખનીજ વિભાગના માઇન્સ સુપરવાઇઝર જય આર પટેલે રોકાવી તપાસ કરી હતી કે જેમાં પાસ પરમિટ વગર બિન અધિકૃત રીતે રેતી ભરેલ હોવાનું જાણવા મળ્યું. રેતી અને ડમ્પર મળી કુલ રૂપિયા 30 લાખનો મુદ્દામાલ સીઝ કરી શિહોરી પોલીસ સ્ટેશનમાં સુપ્રત કરી દંડનીય કાર્યવાહી કરવામાં આવી. ત્યારે હવે રાત દિવસ સતત રેતી ભરેલા ડમ્પરો તાડપત્રી ઢાંક્યા વિના બે રોકટોક ધમધમી રહ્યા છે. હવે તંત્રના અધિકારીઓ દ્વારા કડક પગલાં લેવામાં આવે તેવી માંગ બુલંદ બની છે. Karansinh Solanki, S9 news, Kankrej.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.